મેથીની પડવાળી પૂરી બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં 1 કપ ઘઉંનો લોટ અને 1/4 કપ ચણાનો લોટ લઈ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલસ્પૂન અધકચરા વાટેલા તલ, 1 ચમચી અજમો, 5 ચમચી હિંગ અને 1 ટેબલસ્પૂન કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને ઉમેરવી. તેના બદલે તમે ફ્રેશ મેથીની ભાજી પણ ઉમેરી શકો છો. અડધી ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી બધું જ મિક્સ કરી તેમાં મુઠ્ઠી પડતું અથવા તો 3 ટેબલસ્પૂન ગરમ કરેલા ઘીનું મોણ કરીશું અને લોટને હાથ વડે સરખી રીતે મોઈ લઈશું. પછી તેમાં જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી મધ્યમ કઠણ લોટ બાંધી ઢાંકીને 10થી 15 મિનિટ માટે મૂકી રાખવો. તેમાંથી નાની સાઇઝના લુવા કરી પાતળી ગોળ પૂરી વણી લેવી. પૂરી ઉપર કાંટા ચમચી વડે થોડા છેદ કરી તેને બે વખત ફોલ્ડ કરી આ રીતનો ત્રિકોણ આકાર આપીશું. વારાફરતી બધી જ પૂરી વણ્યા પછી તેને ગરમ તેલમાં મધ્યમથી તેજ આંચ પર બધી બાજુથી લાઇટ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવી. એક બેચ પૂરીને તળવામાં આશરે 3 મિનિટનો સમય લાગે છે. તે રૂમ ટેમ્પરેચર પર ઠંડી થાય પછી 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકાય છે. તો ચા સાથે નાસ્તામાં સર્વ કરી શકાય તેવી મેથીની પડવાળી પૂરી તૈયાર છે.